હા, બસ. હવે તમારે એ કરવું એટલે બે કલાક તો આના હાટું જ રાખવાની.
જી, આજનો અમે જે પદયાત્રા લઈને વિરોધ કરવા નીકળ્યા છીએ, જે બીજેપી સરકારે મેડિકલ જગતમાં જે ફી વધારાના પોતાના મળતિયાઓના ખીચાઓ ભરવા માટે, તિજોરી ભરવા માટે મેડિકલ જગતમાં જે ફી વધારો કર્યો છે એના વિરોધ માટે અમે નીકળ્યા છીએ. આ તો એક ખાલી સેમ્પલ છે, પણ આ ફી વધારો અને શિક્ષણ પ્રત્યેની કુનીતિ બીજેપી સરકાર અને શિક્ષણ ખાતું જો પાછું નહીં ખેંચે તો એક એક મધ્યમ વર્ગ, ખેડૂત અને ગરીબના દીકરા દીકરીઓ કે જેનું એક સપનું છે કે ડૉક્ટર બનવું છે, એ લોકો ઘરેથી બહાર નીકળશે. અરે સાહેબ, લોકશાહીમાં શિક્ષણ એ પ્રાથમિક જરૂરિયાત છે. આપણા આપણી સંસ્કૃતિમાં તબીબ એને એક આદર્શ રીતે, એક વંદનીય રીતે જોવામાં આવે છે અને આ લોકોએ તબીબ ક્ષેત્રને, ભવિષ્યના ડૉક્ટરોને કોર્પોરેટ જગતમાં ઠાલવવાનો પ્રયત્ન કર્યો છે. એ હોશિયાર દીકરો અને દીકરી કે જે તબીબ બનવા માટે સક્ષમ છે, પણ જેના મા બાપ પાસે રૂપિયા નથી, એ ખૂણામાં બેસીને રડે છે. એ મા બાપ, એ પરિવાર ખૂણામાં બેસીને રડે છે. તમારા પાંચ જણાને સાચવવા માટે આખું ગુજરાત કે જે એક શિક્ષણમાં ટોપ પર જવા જઈ રહ્યું છે, એવો વર્ગ કે જે ડૉક્ટર બનવા જઈ રહ્યો છે કે જેની પાસે પૈસા નથી, એ લોકો ઉપર અન્યાય થયો છે અને એનો વિરોધ કરવા માટે અમે જુનાગઢમાં ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓ અને હોદ્દેદારો નીકળ્યા છીએ અને તમારા માધ્યમથી ભાજપ સરકારને ચેતવણી આપીએ છીએ કે યાદ રાખો, કાન ખોલીને સાંભળો, લોકશાહી તમારા પપ્પાની જાગીર નથી, તબીબ ક્ષેત્ર તમારા બાપાની જાગીર નથી. એને એની રીતે કામ કરવા દ્યો. જે હોશિયાર દીકરા દીકરીઓ છે એને મેરિટને આધારે એડમિશન આપો, નોર્મલ ફીમાં આપો. તમારા પાંચ કોલેજના માલિકોના સ્વાર્થને સાચવવા માટે આખા ગુજરાતને ધંધે લગાડવાના બંધ કરો, નહીં તો આ ગુજરાતીઓનો ઇતિહાસ તપાસી લ્યો, તમને ધંધે લગાડી દેશે. લોકશાહી, હું ફરીથી કહું છું કે લોકશાહી કોઈના પપ્પાની જાગીર નથી. લોકશાહીમાં લોકો જ રાજા છે અને એ લોકો ઉપર જો તમે અન્યાય કરશો તો લોકો રોડ ઉપર ઉતરશે. આજના તમારા ગાંધીનગર અને દિલ્હીના તાગડધીના ઘર ભેગા થવાનો વારો આવશે. જી, જય લોકશાહી.